નમસ્કાર દોસ્તો, મિસ ઇન્ડિયા, વિશ્વ સુંદરી, આપે આ તમામ નામ સાંભળ્યા હશે, આપ ઘણી બધી એવી વ્યક્તિઓને ઓળખતા હશો, પરંતુ શું આપ જાણો છો કે વિશ્વની અંદર સૌથી કદરૂપી સ્ત્રીના નામે કોને ઓળખવામાં આવતા હતા? કોણ એ સ્ત્રી હતી જે જેની સ્ત્રીની ખૂબસૂરતી નહીં પરંતુ તેની કદરૂપતાના કારણે આજે પણ તેને ઓળખવામાં આવે છે, તેનું નામ એ લિસ્ટમાં લેવામાં આવે છે કે વિશ્વની સૌથી કદરૂપી સ્ત્રી છે. તેમની જિંદગી પણ કંઈક એવી જ રહી અને તેમના મોતના એકસો ત્રેપન વર્ષ બાદ તેને દફન કરવામાં આવી. તેના મોત બાદ પણ તે ટ્રાવેલિંગ કરતી રહી. શું કારણ હતું કે તેને એકસો પચાસ વર્ષથી પણ વધારે સમય સુધી તેની ડેડ બોડી છે તેને સાચવવામાં આવી અને આખરે તેને દફન કરવામાં આવી? તો આજે જાણીશું એ સ્ત્રી વિશે કે સ્ત્રી કોણ છે, ક્યાંની છે અને તેની સાથે તેની લાઈફ કઈ રીતે પસાર થઈ હતી અને તેના મોત બાદ શું એવું કારણ હતું કે એકસો ત્રેપન વર્ષ બાદ તેને દફન કરવામાં આવી. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. આજની કહાની ખૂબ જ કરુણ છે. જી હા, આજની કહાની જે છે એક જુલિયા નામની એ સ્ત્રી ઉપર છે, જેને વિશ્વની સૌથી કદરૂપી મહિલા તરીકે તે સિદ્ધિ પામી હતી. ઓગણીસમી સદીની આ વાત છે. જુલિયા પાસ્ટ્રાના નામની મહિલા જે એક આનુવાંશિક બીમારીથી પીડાતા હતા, તેના કારણે તેમનો ચહેરો છે તે પૂરો વાળથી ઢંકાયેલો હતો. તેમણે સર્કસમાં ફ્રીક ઓફ નેચર એટલે કે કુદરતી વિચિત્રતા તરીકે તેને પરફોર્મ કર્યું હતું. જુલિયાનું અઢારસો ને સાહીઠમાં તેનું અવસાન થઈ ચૂક્યું હતું. હવે આપને જણાવી દઈએ કે જુલિયા કોણ છે. જુલિયાનો જન્મ છે તે અઢારસો ને ચોત્રીસમાં થયો હતો. તેઓ હાઈ હાઇપરટ્રિક્સોસિસથી પીડાતા હતા, જેના કારણે તેનો ચહેરો અને વાળ છે તેનો ચહેરો છે તે વાળથી ઢંકાયેલો હતો. એનું જડબું પણ સામાન્ય સ્ત્રીઓથી કંઈક અલગ હતું, એટલે કે અસામાન્ય હતું. આવા દેખાવના કારણે જુલિયાને લોકો રીચ સ્ત્રી અથવા તો વાનર સ્ત્રી તરીકે પણ તેને કહેતા હતા, ઓળખતા હતા. અઢારસો ને પચાસનો એ દાયકો હતો. તેમની મુલાકાત મનોરંજનના કાર્યક્રમોના અંદર એક અમેરિકન આયોજક છે થિયોડોર લેન્ટ સાથે થઈ હતી. જુલિયાએ થિયોડોર સાથે લગ્ન પણ કરી લીધા હતા. થિયોડોર જુલિયાના ગાયન અને નૃત્યના કેટલાક કાર્યક્રમોનું તેનો પતિ છે તેને આયોજન કર્યું હતું અને ત્યારબાદ તેની સાથે તેના લગ્ન થયા.
જુલિયા છે તેણે અઢારસો ને સાહીઠની અંદર એક દીકરાને જન્મ પણ આપ્યો હતો, પરંતુ જન્મના થોડા જ દિવસ બાદ જુલિયાનું મોત થયું હતું. પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે જે બાળકનો જન્મ થયો હતો એ પણ એ જ બીમારીથી પીડા પીડિત હતો અને એ બાળકનું જન્મના થોડા દિવસ બાદ જ મોત થઈ ચૂક્યું હતું. જુલિયાની આ કરુણ કથાનો અહીંયા પણ અંત નથી આવતો, કારણ કે તેમનો પતિ છે થિયોડોર લેન્ટ, એ જુલિયાના મૃતદેહ સાથે તેણે ખૂબ લાંબો પ્રવાસ કર્યો હતો. આખરે તેઓ નોર્વે પહોંચ્યો હતો અને ઓગણીસો છન્નુંમાં જુલિયાના જે અવશેષો હતા તેને ચોરીને ફેંકી દેવામાં આવ્યા હતા. પોલીસે એ અવશેષોને શોધી કાઢ્યા છે. આખરે જુલિયાના અવશેષો છે તેને ઓસ્લો યુનિવર્સિટી છે તેની અંદર સંગ્રહિત કરવામાં આવ્યા હતા. જુલિયાનો મૃતદેહ છે તેને પરત લાવવા માટે મેક્સિકન કલાકાર છે લોરા એન્ડરસન બાર્બટા, એણે બે હજાર પાંચની અંદર ઝુંબેશ શરૂ કરી હતી. મેક્સિકન અધિકારીઓએ તેની વિનંતીને આદર આપ્યો હતો. લોરા બાર્બટા છે ન્યૂયોર્ક ટાઈમ્સને તેણે એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું, એમાં કીધું હતું કે મને લાગે છે કે જુલિયાને તેની પ્રતિષ્ઠા પાછી મેળવવાનો અને ઇતિહાસ તથા વિશ્વની સ્મૃતિમાં સ્થાન મેળવવાનો અધિકાર છે, આવું તેણે કહ્યું હતું. તેને જોવા માટે સિનાલોઆ ડી લેવા શહેરમાં લોકો છે તે ઉમટી પડ્યા હતા, જ્યાં જુલિયાના પાસ્ટ્રાના જે શ્વેત ગુલાબથી શણગારેલી સબપેટીમાં તેને દફનાવવામાં આવી હતી. ત્યારે લિનાલોઆના ગવર્નર મારિયા લોપેઝ કહ્યું હતું કે જુલિયાએ માનવજાતની આક્રમકતા અને ક્રૂરતાનો સામનો કરવો પડ્યો હતો, એ બધાનો જુલિયાએ જે રીતે સામનો કર્યો તે ખૂબ જ ગૌરવની વાત છે. તો કંઈક આ રીતે આ જે મહિલા છે તેની આવી કરુણ કહાની છે કે તે મહિલા તરીકે તેનો જન્મ થયો હતો, પરંતુ તે એક બીમારીના કારણે એટલી કદરૂપી થઈ ગઈ હતી કે વિશ્વની અંદર તેને એક કદરૂપી સ્ત્રી તરીકે ઓળખવામાં આવતા હતા. તો કંઈક વિશ્વની સૌથી કદરૂપી સ્ત્રીની કંઈક આવી કહાની હતી. તેની આખી જિંદગી છે તે પણ કંઈક આવી જ રીતે તેણે પસાર કરી હતી અને ખૂબ જ દુઃખ અને પીડા ભોગવી હતી. તેણે તેને મોત બાદ પણ તેની ડેડ બોડી છે તે લાંબો સમય સુધી ફરતી રહી અને તેને દફન કરવામાં પણ લગભગ દોઢસો વર્ષનો સમય વીતી ચૂક્યો છે. તો આ કહાની એ મહિલાની હતી. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપણા સુધી આ જાણકારી પહોંચાડવાનો અને આવી જાણકારીઓથી આપણે સચેત અને જાગૃત કરવાનો અમારો પ્રયાસ છે, નહીં કે કોઈને બદનામ કરવાનો. આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને કમેન્ટમાં આપના પ્રતિભાવ આપજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, નવી કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.